હાલો હાલો હાલો, નેટ આવ્યું છે હવે, નેટ આવ્યું છે, ફોરજી આવ્યું છે. અત્યાર સુધી તો મગજની કરતું હતું. હલો હલો, ફરીથી મંડો જોડાવા, ફરીથી મંડો જોડાવા. હાલો હાલો હાલો, નેટ આવ્યું છે હવે, નેટ આવ્યું છે. ચાલો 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 ભાઈઓ, ચાલો ભાઈઓ, હજી હુતાશો એટલે ઉઠો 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 મારા હાડા, ઉઠો, સાડા આઠ થયા હવે. બહુ નીંદરું કરો હો તમે પણ. આપણે પહેલાં આપણે લાઈવ સ્ટ્રીમમાં કંઈ એડિટિંગ થાય તો જોઈ લઈએ જરીક. ના ના, અત્યારની લાઈવ સ્ટ્રીમમાં કોઈ જાતનું એડિટિંગ થઈ શકે એમ નથી. એક ભાઈ જોવા આવ્યા છે, કોણ છે ભાઈ? બુઈએમાંથી આવ્યા છે, તો તમે પૃથ્વીરાજભાઈ જ હશો લગભગ તો. હલો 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 ભેરું, હલો, ઉઠો ભેરું, સાડા આઠથી આઠ સુધી હુવાનું હોય. લાવ, નેટ તો રેડી આવે તો ડિસ્કનેક્ટની ક્યાં દે છે આ સ્ટ્રીમિંગ વાળા? અરે મોટા ભાઈ, તારો અવાજ ક્યાં ચાલુ રહી ગયો? અરે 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 અરે, આકરીના ભાઈ, તું તો આકરીનો એ આકરીનો એ. આ તો લે, આ મારો હાડો આઈથે રમે, હાથ મારવાની ગગી નો થાય. અરે અરે, આકરીનો એટલે આઈથે બધાને મારી નાખ્યા. ઓહો હો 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 હો, ઓ બધો પ્રો પ્લેયર આવી ગયો. સાંઈભાઈ, સાંઈભાઈ કોક નામ છે કે ગેંગસ્ટર છે. રવિકુમાર અમારી સાથે પણ રમો. અરે પાકું પાકું રવિભાઈ, અમારી સાથે પણ રમો રવિભાઈ, પાકું પાકું. આગળ ટીમ કોડ જનરેટ કરું રવિભાઈ. ભાઈ, આ તમારા મોબાઈલ નંબર હોય તો જલ્દીથી કાઢી નાખો. કોઈ દી લાઈવ સ્ટ્રીમમાં મોબાઈલ નંબર ના અપાય કોઈને મોટા ભાઈ, પ્રોબ્લેમ થઈ શકે તમારી સાથે. મને કાંઈ ફેર નહીં પડે.
ખોટે ખોટા તમને ઘણા હેરાન કરશે. આ નેટ ચોટે ને એના ઘા છે હો, બાકી હવા તો મારા હાડા ઉપર જઈ ગયા લઈને હોશિયારી ના થાય. આગળ ટીમ કોડ જનરેટ કરું રવિભાઈ, પછી આપણે ભેરું રમશું. કરો અટેક એની માને, દબાવો, દે ભીખા દે, દબાવો દબાવો દબાવો. બાકી આ ગધડીના પાયરીના નહીં આવે, ઉપર જ ચડેલા રહે. હું આગો વયો જાઉં, તમે દબાવો. અરે ગાંડા, યુઆઈડી છે મારી. અરે મોટા ભાઈ, ટીમ કોડ જનરેટ કરીશ તેમજ તમે આવી શકશો. બુઈયામાંથી બે જણા જોવે છે. પૃથ્વીરાજભાઈ પણ આવી ગયા છે ફરીથી. મોટા ભાઈ નેટ બહુ, હું કેવું મારે હવે નેટ વાળાને તો. લે ફાર્મસ મૂકી દીધી કોકે ગોળીઓ વગર. દબાવો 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 દબાવો. એક જણો વાહેથી આવશે આગળ, જોજે બુદ્ધો. અરે ભાઈ જાજો લો, અતિ જાજો લો કર્યો અતિ. અરે ગાંડા, મારું નેટ ના આવે ત્યાં સુધી જ હું નોબળો રહું હો. બાકી તો અમને આવડે થોડું ઘણું રમતા, હોશિયારી નહીં ખોટી. અરે ગાંડા, ક્યાં ક્યાં પાવર બતાવે તું, કેને પાવર બતાવે? ક્યાં ગયો મારો હળો ગાંડાવ? નેટ ના આવતું હોય તમે હોશિયારી ના થાવશો. હા, we are pro brother. અરે ગાંડા, ત્રણ કિલ ઠોકી નાખ્યા હો એકલા. હા, ડીબીઆર ગેમિંગ કેડી બોલાવ્યો પણ નહીં. અરે મને એમ હશે તો હું તો હઈશો નવરી ના. અટાણમાં તમે ઉઠો મોટા માણસો. હાલ હવે આવી જાજે. અટાણે નેટ તો મગજની દે જ છે.
ભાઈ ચાર જણા જોવે છે, ચારે ચાર. એક કામ કરો, ઇન્સ્ટાગ્રામની મારી આઈડી છે ત્રિકાલ જ્ઞાની. અરે વાહેથી પડી, વાહેથી પડી, ગધડીના ક્યાં સડી ગયા? ઉપર ગ્લોવોલ નાખીને બેઠો છો તો. મારા હારા હતા એને જ ગરી જાય ગધડીના. હાલ હાલતી નો થા. અરે હવામાં હવામાં હાલતી નો થા, વેતી નો થા, તું વેતી નો થા. અમે જ્યાં સુધી નેટ ના આવે ને ત્યાં સુધી અમે નોબળા છીએ. ઓ બુ એ બોલે તો બુ એ. અરે મોજમાં જાડેજા ભાઈ, મોજમાં. રાજવીરસિંહ જાડેજાભાઈ, સ્વાગત છે તમારું સ્ટ્રીમમાં એકવાર ફરીથી. અને ગુડ મોર્નિંગ, સુપ્ર સુપ્રભાત, રામ રામ, જય શ્રી કૃષ્ણ. જી લાગે પડે. જોયું છ કિલો. હું કે ધમલા આવીશો તું કે નથી આવતો? હાલો ભાઈ, ટીમ કોડ જનરેટ કરું છું, આવવાના હોય જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો, બસ જાય છે, જલ્દી કરો. <laughs> ટીમ કોડ છે એકસો સાઠ ઓગણસાઠ પિસ્તાલીસ, જલ્દી, મારે રમવું છે. અરે આવી જાવ રાજવીરસિંહભાઈ. એકસો સાઠ ઓગણસાઠ પિસ્તાલીસ, એકસો સાઠ ઓગણસાઠ પિસ્તાલીસ, જલ્દી. બુએમાંથી ત્રણ જણા જોવે છે આપણને. ઇન્સ્ટાગ્રામમાં જડિયા નહીં. અરે પૃથ્વીરાજભાઈ, તમારે સર્ચ કરવાનું રહેશે ત્રિકાળ જ્ઞાની કેડી.